નમસ્કાર મિત્રો, આજે ફરી એક વખત એક બહુ સુંદર મજાની કવિતા, જેમાં ચોક્કસ મેસેજ આપ સર્વે માટે હું લઈને આવ્યો છું. મિત્રો, પરિવર્તનો આવતા જાય છે, પરિવર્તનો આવતા જાય છે, માણસ માણસથી ગભરાતો જાય છે, ખુશી અને દેખાડો તો વધતા જ જાય છે. આતોદુનિયાછેસાહેબ, આ દુનિયા આવી છે મિત્રો. અહીં દિવાસળીની કોઈ જરૂર પડતી જ નથી. કેમ કે બીજાની ખુશીથી માણસ સળગતો જ જાય છે. આતોદુનિયા છે સાહેબ. અહીં લાગણીઓ ઘટતી જાય છે અને વ્યવહાર સાચવવા માટે જ સંબંધો રખાય છે. આતોદુનિયા છે સાહેબ. અહીં શત્રુઓ શોધવા નથી પડતા, અહીં શત્રુઓ શોધવા નથી પડતા, શબ્દોથી જ ઓળખાઈ જાય છે. આતોદુનિયા છે સાહેબ. જે લાગણીશીલ છે એ પાછળ રહી જાય છે, જે લોકો લાગણીશીલ છે એ પાછળ રહી જાય રહી જાય છે અને પૈસાદારોના માન પાન વધતા જાય છે. આતોદુનિયા છે સાહેબ. પૈસાદારોના માનપાન વધતા જાય છે. અહીં રોજ માણસના રંગો પણ બદલાતા જાય છે. આતોદુનિયા છે સાહેબ, આતોદુનિયા છે સાહેબ. તો મિત્રો, દુનિયા આવી છે અને આવી દુનિયામાં આપણે કેવી રીતે રહેવું એ આપણા મનની વાત છે. આ ચોક્કસ મેસેજ આ કાવ્યપઠન દ્વારા આપ સર્વે મિત્રો સામે મેં પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, આશા રાખું છું કે કવિતા પૂરી સાંભળશો, એને ખૂબ ખૂબ ગમશે તમને, અને જો ગમે તો એને ખૂબ ખૂબ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.